Mehsana જિલ્લાના વિસનગર શહેરના દીપરા દરવાજા બહાર કડા રોડ ઉપર આવેલી ઐતિહાસિક હીરાવાવની બાજુમાં ગેરકાયદેસર બાંધકામ ચાલી રહેલ છે, જે બાબતે નગરપાલિકાના ચૂંટાયેલા ભાજપના સભ્ય કૈલાસબેન ગૌતમભાઈ કડિયા દ્વારા નગરપાલિકાના અધિકારીઓને મૌખિક જાણ કરી હતી. એટલે તેમણે આ બાબતે લેખિતમાં રજૂઆત કરવી પડશે તેવી વાત કરતા કૈલાસબેન કડિયાએ તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસથી વીસ છ બે હજાર પચીસ સુધીમાં પાંચ વખત લેખિતમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ જ કાર્યવાહી કરવામાં નહીં આવતા છેવટે દિલ્હી વડાપ્રધાનશ્રીને તથા ગાંધીનગર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને જાણ કરી હતી. આ અંગે કૈલાસબેન કડિયાના પતિ ગૌતમભાઈ કડિયાએ જણાવ્યું હતું કે,
મારો પ્રશ્ન છે, કડા રોડ ઉપર હીરા વાવનો છે. મારી મિસિસ કોર્પોરેટર છું અને એમને ઉપર અમારા ઉપર વારંવાર તો કડા રોડ ઉપરથી બે ત્રણ જણા ફોન આવ્યા હતા. અમારા વોર્ડ નંબર આઠના કોર્પોરેટર અંબાલ અંબાલાલભાઈ અને વિજય પરમારે એમ કીધું હતું, ભાઈ, તમારા સથવારાનું ખોટું મકાન બની રહ્યું છે, તો તમે કેમ તમારો સગા છો એટલે તમે કશું રોકતા નથી? એટલે કીધું, ના ભાઈ, એવું નથી કે મેં એને જાણ કરી હતી, પણ એ કે મારે કરવું જ છે. તો મેં નગરપાલિકામાં જઈને ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેનના અને જે સાતીબેન જે અધિકારી છે એમને રજૂઆત કરી. એટલે સાતીબેને મને એમ કીધું કે હું લેખિત વગર કામ કરતી નથી. તો પછી મેં એમને કીધું, લેખિતમાં જોઈ છે? તો કે સારું. તો મેં લેખિતમાં, હું અને મારી પત્ની બંને અમે લેટર પેડ ઉપર લખીને નગરપાલિકામાં ગયા. અમે લેખિતમાં આપ્યું. અમે ચોવીસ આઠ બે હજાર ચોવીસે લેખિતમાં આપ્યું, પછી ત્રણ દસ ચોવીસે લેખિતમાં આપ્યું, ચાર ચાર પચીસે અમે લેખિતમાં આપ્યું, અઠ્યાવીસ પાંચ વીસ બે હજાર પચીસ પણ અમે લેખિતમાં આપ્યું. ના છૂટકે આ લોકોએ કામ ના કર્યું. તેના પછી અમે વીસ છએ વડાપ્રધાનશ્રી અને મુખ્યમંત્રીશ્રી નડ્ડા સાહેબ, સી આર પાટીલ સાહેબ, આરોગ્ય મંત્રી કાર્યાલય, જિલ્લા પંચાયત પ્રમુખ, અમે જિલ્લા પ્રમુખના, વિસનગર નગરપાલિકાના પ્રમુખના, વિસનગર શહેર પ્રમુખના બધાને પણ અમે જાણ કરી, લેટર લખી અમે પોસ્ટ દ્વારા લેખિતમાં મામલતદારશ્રીને. આજ સુધી આ લોકો હજી બાંધકામ ચાલુ જ છે. અને વિસનગર નગરપાલિકામાં જો કોર્પોરેટરોના પતિ ને કોર્પોરેટર આવી રીતના ધક્કા ખાતા હશે તો વિસનગરની જનતાનું શું થશે? કે જો અધિકારીઓને કામ નથી કરવું કે કોર્પોરેટરોને નથી કરવું એ તમને હવે ખબર છે. અમે જાગૃત છીએ એટલે અમે જાતે બહાર નીકળ્યા છીએ. અમે જનતાના જોડે જ છીએ અને જનતાએ અમને ખૂબ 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 વોટ આપ્યા છે. અમે જનતાનું જ કામ કરવાના છીએ, જનતાના જોડે જ રહીએ. અમારે ભારતીય જનતા પાર્ટી અમે ખોટું ચલાવતા નથી, ચલાવવા દેવાના નથી અને અમે આ ચલાવતા નથી, પણ અધિકારીઓ કોની હેમ નજર આ રોકી રહ્યા છે. એટલે અમારે આ એને નથી, અમે વારંવાર રજૂઆત કરી કે એને નથી તો તમે પરમિશનના લેટર અમને બતાવો, નથી બતાવતા. અહીંયા આગળ લાઇટ કનેક્શન, પાણી કનેક્શન બધું આપી દીધું છે અને હજી આજ સુધી કોઈ રોકાવટ થતી નથી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.